નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. અત્યારે અમે અમદાવાદના જમાલપુર ખાતે આવેલા જગન્નાથના મંદિરે પહોંચી ગયા છીએ. જગન્નાથના આ મંદિરની અંદર અત્યારે દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે, કેમ કે 147મી ભગવાન જગન્નાથની યાત્રા અહીંથી પસાર થવાની છે. ત્યારે અમે તમને સીધા મંદિરના દ્રશ્ય બતાવી રહ્યા છીએ. મંદિરના જે મુખ્ય દ્વાર છે, મુખ્ય દ્વારની પાસે જ જે ભગવાનના મંદિર ઉપર ચડવાની સીડી છે, ત્યાં આ કલાકારો દ્વારા પોતાની કલાકૃતિ પ્રસ્તુત કરવામાં આવી રહી છે. ત્યારે ભક્તોનું પણ ઘોડાપૂર આમાં દોડી આવ્યું છે. ભક્તોનું ઘોડાપૂર ગેટેથી જેમ તેમને પ્રવેશ મળે તેમ સીધા તેઓ દોડી દોડી અને મંદિરમાં ભગવાનની એક ઝલક માટે પહોંચવા માટે દોડી રહ્યા છે. કેમ કે ભગવાનને તેઓ મળવા માટે એક વર્ષનો સમય વ્યતીત કરે છે. એક વર્ષ બાદ ફરી એક વખત ભગવાન જગન્નાથ એ નગરચર્યાએ નીકળવા જઈ રહ્યા છે. નગરચર્યાએ ભગવાન જગન્નાથ થોડીક જ વારમાં નીકળશે. ભગવાન જગન્નાથના જે રથો છે કે જેની અંદર ભગવાન જગન્નાથ, તેમના બહેન સુભદ્રા અને તેમની સાથે તેમના ભાઈ બલરામ પણ આ રથની અંદર બેસી અને નગરચર્યાએ નીકળશે. જે તમારું નામ શું છે? તમારું નામ શું છે?
નીલ ભાવસાર,
જી, તમે ક્યાંથી આવો છો?
અમદાવાદ, વાડજ.
વાડજથી. તમે કેટલા સમયથી ભગવાન જગન્નાથની આ યાત્રામાં આવો છો?
હું તો બહુ સમયથી નથી આવતો, આ વખતે પહેલી વાર રાતે આવ્યો છું. 1 વાગ્યાના અમે ઊભા હતા અને રાત્રે પહેલી વાર આવ્યો છું.
અચ્છા, તમે પહેલી વાર તમે આવ્યા છો? અત્યારે પહેલી વાર આવ્યો છો. પહેલી વારનો અનુભવ કેવો છે તમારો?
અનુભવ સારો રહ્યો. આરતીના દર્શન ના મળ્યા. આપણા હર્ષભાઈ સંઘવી આવ્યા હતા વીવીઆઈપી, એમના લીધે આરતીના દર્શન ના મળ્યા, પણ કંઈ વાંધો નહીં, જગન્નાથની જે ઈચ્છા હતી એમના આરતીના દર્શન ના મળ્યા. એના.
અચ્છા, કે કેટલાક લોકો એમ પણ કહે છે કે હર્ષભાઈ સંઘવી આવ્યા હતા, ગૃહમંત્રી આવ્યા હતા, તેમના કારણે તેમને દર્શન નથી મળ્યા. પરંતુ ખેર એ તો વીવીઆઈપી લોકો છે, તેમના કારણે લોકોને દર્શનમાં પણ વાંધો પડી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક લોકોની અંદર રાજકીય પાસો પણ જોવા મળી રહ્યો છે. આ હર્ષો ઉલ્લાસના તહેવારની અંદર આપણે જોવા જઈએ તો બીજા બહેનો સાથે પણ આપણે વાત કરીએ કે બહેનો પણ અહીંયા જોડાય છે. જી, તમારું નામ શું છે?
રીટા.
જી, તમે ક્યાંથી આવો છો?
નારણપુરાથી જ.
ક્યાંથી?
નારણપુરાથી.
તમે કેટલા સમયથી આ ભગવાન જગન્નાથની યાત્રામાં જોડાવો છો?
લગભગ છેલ્લા 25 વર્ષથી.
છેલ્લા 25 વર્ષથી આ બેન ભગવાન જગન્નાથની યાત્રામાં જોડાય છે. તમને કેવો અનુભવ થાય છે?
બહુ જ સુખદ અનુભવ થાય છે.
બહુ સુખદ અનુભવ થાય છે. અને તમે ભગવાન જગન્નાથની યાત્રામાં જોડાય અને અનુભવ સુખદ કરો છો, પરંતુ તમે રાત્રિના કેટલા વાગ્યા અહીંયા આવ્યા હતા અને કેટલા વાગે તમને દર્શન મળ્યા?
હું તો બપોરે રાતના 3 વાગે આવી ગઈ હતી, પણ મને 4:30 વાગે દર્શન થયા.
જેવી રીતે બેન આપણને કહી રહ્યા છે કે રાત્રિના 3 વાગે તેઓ આવ્યા હતા અને 4:30 વાગે, એટલે કે 1.5 કલાક 2 કલાક પછી લોકોને દર્શન મળે છે ભગવાન જગન્નાથની આ યાત્રાના કારણે.
લાખોની સંખ્યામાં અહીંયા ભીડ એકત્રિત થઈ છે, પરંતુ લોકો એ ભીડનો સામનો કરી અને ભીડમાં ઊભીને પણ લોકો એ દર્શન મેળવે છે. ત્યારે આપણી સાથે બીજા એક ભાઈ પણ જોડાય છે. તમારું નામ શું છે?
प्रदीप यादव उर्फ शक्तिमान।
જી, તમારું નામ? जी, आप हिंदी बोलता है? आप आउट ऑफ स्टेट से आया लगते हैं?
ना ना, यहाँ का ही हूँ, अहमदाबाद साहिबा।
यहाँ कहीं है, शाहीबाग में रहते हैं।
हाँ,
आप कितने समय से रथयात्रा में आते हैं?
मैं यहाँ से मिनिमम 3-4 साल से आ रहा हूँ।
4 साल से आते हैं। कैसा अनुभव करते हैं?
बहुत साल है।
अनुभव कैसा करते हैं?
एक नंबर आनंद रणछोड़ राय की जय।
पिछले 4 साल से आते हैं, इस साल क्या अलग दिख रहा है रथ यात्रा में?
अलग तो क्या है, सब न्यूज होता है दर साल हमारे इधर तो
हर बार दिखता है वही है, इस बार हर बार दिखता है वही है
है। ना ना, उससे और अलग है। ये भगवान की भक्ति का ही रंग ही अलग है।
और अलग है वो। अच्छा, भगवान की भक्ति का रंग अलग है। आप रात को कितने बजे आए थे यहाँ पे?
हम लोग यहाँ पे आए हैं 3:30 3:30।
रात में 1 बजे से हम यहाँ पे घूम रहे हैं, मतलब ये कि दर्शन मिल जावे।
हाँ
1-1.5-2 किलोमीटर की लाइन है सीधे गीता मंदिर तक का। बापू जगन्नाथ महाराज के दर्शन हो गए ना, इससे बड़ा कुछ नहीं।
कुछ नहीं।
ये अहमदाबाद की।
જી, જે રીતે લોકો કહી રહ્યા છે કે રાતે 1 વાગ્યાના તેઓ આવ્યા છે, રાતે 2 વાગ્યાના તેઓ આવ્યા છે. ગીતા મંદિર સુધીની 2 કિલોમીટરની લાઈન છે, પરંતુ 2 કિલોમીટરની આ લાઈનને પસાર કરીને પણ લોકો ભગવાન જગન્નાથના આ દર્શન મેળવી રહ્યા છે. ત્યારે મંદિરના બીજા પણ દ્રશ્યો તમને બતાવવા છે. આગળ મંદિરના દ્રશ્યો બતાવવા છે.
जीवन चले।
જે દ્રશ્યોની અંદર જ્યારે દિવાળીનો માહોલ હોય મંદિરની અંદર, તેવું જેવી રીતે દિવાળીનો માહોલ હોય તેવી રીતના દ્રશ્યો છે. કેમ કે આ મંદિરની અંદર જે લોકોનું ઘોડાપૂર દોડી આવ્યું છે, પરંતુ અમદાવાદ પોલીસે પણ એવી તૈયારી કરી છે. રાજ્ય સરકારની પણ કોઈક તૈયારી હશે, કેમ કે પેરામિલિટરી ફોર્સને પણ અહીંયા તૈનાત કરવામાં આવી છે કે કોઈ પણ પ્રકારની દુર્ઘટના ના સર્જાય. અને મોટા ભાગે રથયાત્રામાં લોકોને એ જ બીક રહેતી હોય છે કે કોઈ પણ પ્રકારના કોમી રમખાણો ના સર્જાય. કેમ કે આ રથયાત્રા જ્યારે નીકળે છે ત્યારે રથયાત્રાનો મોટા ભાગનો રૂટ એ મુસ્લિમ બાહુલ્ય વિસ્તાર હોય છે, પરંતુ એ મુસ્લિમ બાહુલ્ય વિસ્તારમાંથી પણ છેલ્લા કેટલાક વર્ષથી તો આ રથયાત્રા સુખદ રીતે નીકળે છે. કેમ કે અમદાવાદ પોલીસ દ્વારા પણ ક્યાંક ને ક્યાંક રથયાત્રાની પહેલા એવું કહેવામાં આવે છે અને હિન્દુ મુસ્લિમની એકતાના કેટલાક કાર્યક્રમો પણ અમદાવાદ પોલીસ દ્વારા દેવામાં આવે છે. ત્યારે અમદાવાદ પોલીસની આ શુભેચ્છા આપવી જોઈએ કે અમદાવાદ પોલીસ દ્વારા એ સરાહનીય કામ કરવામાં આવ્યું છે. કેમ કે મંદિરની અંદર ભારે લાખોની સંખ્યામાં લોકો એકત્રિત થયા છે, પરંતુ મંદિરની અંદર તમને ચાલવાનો અને શ્વાસ લેવાનો પણ જગ્યા મળે છે, તે પણ એક મોટી વાત કહી શકાય. કેમ કે અમે બહારના દ્રશ્યો પણ તમને બતાવીએ, બહારના લોકો સાથે પણ આપણે વાત કરી કે જે રીતે હમણાં એક ભાઈએ કહ્યું કે 2 કિલોમીટરની ગીતા મંદિર સુધીની લાઈન છે, જમાલપુરથી ગીતા મંદિર સુધીની 2 કિલોમીટરની ભક્તોની આ લાઈન છે. ભક્તોની આ લાઈન એ માત્ર ને માત્ર ભગવાન જગન્નાથની એક ઝલક મેળવવા માટે છે. જો આપને આવા જ સમાચારો અને અહેવાલ પસંદ આવતા હોય અને રથયાત્રાની તમામ અપડેટો આપને જોતી હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલ લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.